તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ મારા ન્યૂ વ્લોગની અંદર અને તમારું બધાનું સ્વાગત કરું છું we are Jhala અંદર પોતે વિક્રમસિંહ ઝાલા. તો મિત્રો, સવાર સવારના વાગી ગયા છે આઠ અને આપણે મિત્રો ક્યાં છીએ તમને દેખાતું હશે ખેતરની અંદર. તો ખેતરની અંદર આપણે શું કરીએ છીએ મિત્રો, તમને દેખાતું હશે કે આપણે પાણી ચાલુ છે મિત્રો. તો સવારે લાઇટ આવી હતી પાંચ વાગે, પાવર આવે તો પાંચ વાગ્યાના મિત્રો આપણે ખેતરમાં છીએ. પાણી ચાલુ છે આપણા અજમાની અંદર. તો બે ત્રણ દિવસ મિત્રો એરંડાની અંદર પાણી પાયું, તો આપણે બે દિવસ એના વ્લોગ ના શૂટ કરે, પણ આજે અજમાનું વાવેતરનું પાણી હતું તો આપણે ચલો વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. તો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે મિત્રો, એ થોડું ફાટમ ફાટા થઈ ગયું છે, કારણ કે પાણીનો વેગ વધારે હોય ને એ કારણે આગળ થોડો ભરાવું થાય એટલે પાણી ફાટી જતું હોય છે મિત્રો. તો આ બે ત્રણ પાણીમાં ફાટી ગયું છે પાણી, તો આગળ પાણી ચાલુ જ છે મિત્રો. બગલા પણ મિત્રો બે વખત દવા છોટી છતાં નિંદામણ બહુ છે મિત્રો, તમે જોઈ શકો, તમને આગળ જઈને બતાવું. તો મિત્રો તમે જોઈ શકો છો આપણે બે વખત દવા છોટી છે, જે વખત અજમો આવે ત્યારે પણ દવા છોટી હતી ને ફરી દવા છોટી છતાં મિત્રો નેદામણ જવાનું નામ નથી લેતું યાર. જો અડધું નેદામણ બળી ગયું છે, કાળું કાળું થઈ ગયું છતાં મિત્રો આ નેદામણ હવે શું કરવા આવ્યું છે, કેટલું છે નેદામણ જો. તો મિત્રો પાણી પાવાનું ચાલુ છે, તો પાણી મિત્રો ફાટી ગયું છે, આપણે ફટાફટ બાંધી દેવું ફટાફટ. ચાલો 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 મિત્રો, વિડીયો વિડીયો ફાટી ગયું હતું. તો મિત્રો બગલા પણ આવી ગયા છે અંદર, શું કરવા આવે છે બગલા ખબર નહીં પડતી મિત્રો. બગલા મારામાં દોમો તોડ નાખી, કારણ કે થોડી પાણી તો બગલા મિત્રો આપણું પાળી તોડી નાખી છે, થોડી પાળી ભેની થાય એટલે ઉપર બેસી જાય ને તો તોડી નાખી. હાલ તોડી નાખી તો મિત્રો હાલ દસ એક મિનિટ પહેલાં મેં અહીંયા કમ્પ્લીટ કરીને ગયો હતો, તો કમ્પ્લીટ કરેલું તો છતાં ફાડી દીધું મિત્રો, આપણામાં ફાળામાં ફાળા કરી નાખે. બોલો મિત્રો નેદામણ કેવું છે, એ વખત છોટી મિત્રો છતાં નેદામણ જતું નથી, પણ હજુમાં પણ જોરદાર ઉગ્યો આપણે મિત્રો. ટેન ટેન તો બગલા ઉડાડી દીધો આપણે, કારણ કે પાડીએ તોડતા હતા યાર. તો મિત્રો તમે શું શું તો મિત્રો તમે ખેતરની અંદર શું શું વાવ્યું એ કોમેન્ટ કરજો મિત્રો. અમે તો અજમો વાવે છે અને પેલી બાજુ વરિયાળી વાવી તમને બતાવું. બે દિવસ તો એરંડાની અંદર પાણી તો એરંડા બતાવતા કરતા હતા, તો આપણે બે દિવસ બ્લોગ પણ શૂટ નહીં કર્યો, કારણ કે એકના એક બ્લોગ શૂટ કરવાની મજા નથી આવતી મિત્રો. તો આજે ફરીથી મિત્રો તમે બ્લોગ લઈને આવી ગયા છે, નવો બ્લોગ કેવો લાગે કોમેન્ટ કરી જણાવજો મિત્રો. તો મિત્રો આપણે ગામડામાં રહીએ છીએ તો વિડીયો ગામડાના જ આવશે, બીજું કે આપણે કોઈ ટ્રાવેલિંગ કરતા નથી કે બહાર ફરવા જતા ઓછું ફરવા જઈએ, કામકાજને કારણે જઈએ છીએ. તો મિત્રો બે દિવસ પછી અમારું કંઈક પ્લાનિંગ છે ફરવા જવાનું, તો વ્લોગ આવશે મિત્રો, જોઈ જજો કઈનો વ્લોગ આવે. તો મિત્રો આ બસ દવાની અસર બહુ સારી થઈ, નેદામણ ઓછું ઉગ્યું, પણ ત્યાં આગળ નેદામણ બહુ ઉગ્યું છે. તો મિત્રો વરિયાળી દેખાય તમને, ઝૂમ કરી ચલો, ટેન ટેન હા જોરદાર ઉગી છે આપણા, ધારો ધાર વરિયાળી નીકળી ગઈ છે મિત્રો. આપણે જોઈ શકો છો વરિયાળીનું કામકાજ બહુ સારું છે મિત્રો, વરિયાળી મસ્ત લાગે છે. સામેના ખેતરમાં પણ કમ્પ્લીટ ઉગી ગઈ છે.
તો મિત્રો વરિયાળી પણ કમ્પ્લીટ ઉગી ગઈ છે આપણી અને અજમો પણ કમ્પ્લીટ ઉગ્યો છે, પણ વરિયાળીની અંદર નેદમણ માપનું છે, પણ અજમાની અંદર બહુ નેદમણ છે મિત્રો. અને સવાર સવારનો મિત્રો વ્યૂ એટલો મસ્ત, એટલું મસ્ત લોકેશન મળે. કોણ ટોકા પાડે? વ્યૂ એટલા મસ્ત આવે મિત્રો સવાર સવારમાં. અને મિત્રો શિયાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે, તો બધા મિત્રોને એક રિક્વેસ્ટ છે કે ઘરેથી બહાર નીકળો એટલે સ્વેટર, ટોપી, મફલક પહેરીને નીકળવાનું, હોશિયારી વર્તવાની નહીં, નકર મોદા પડાય, બીજું કોઈ ના થાય. મોદા પડ્યા પછી દવાખાને જવું પડે મિત્રો, ઇન્જેક્શન લેવા પડે, દવા લેવી પડે. તો મિત્રો હાલ મળીએ તમને થોડી વાર નહીં. તો મિત્રો સાડા આઠ વાગી ગયા છે ને અમારા ભાઈ પોણતમાં આવી ગયા છે અને અમે જઈએ છીએ મિત્રો ઘરે. હવે ભૂખ લાગી છે, જુઓ પડી માથામાં
મસ્ત જોક મારા.
તોલમાં જુઓ પડે. હે પાણી રાખવા લે પીવાનું. તો મિત્રો આપણે ઘરે જઈએ છીએ. હેલો મિત્રો, તો આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ ઓલરેડી. માથામાં બાલ પણ જોરદાર આવી ગયા છે મિત્રો. હું અને અમે રમાડીએ છીએ અમારા રાધેને. રાધે રાધે, હા હા રાધે ચો તકી રે, રાધે ચો તકી રે, રાધે રાધે.
લાલે પૈસા પડે લાગી. પૈસા લાવ.
તો મિત્રો અમારા હે ટપડું રડી રડી રડી, હા રાધે રાધે રોવા મળી.
વાજુ.
ચલો લે પકડો, નહીં નહીં રોતું નહીં રોતું, ઊભું થઈ રાધે. હા રાધે આવ્યું રાધે. તો મિત્રો રાધે રેડ રોવા છે, આપણે આપી દો ને.
બતાવ એટલે જોઈ.
આપણે મિત્રો કામે જવાનો ટાઈમ થઈ ગયો છે. અમે ક્યાં કામે જઈએ છીએ મિત્રો તમને બતાવશું આજે. ચલો મળીએ. રાધે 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 આવું આવું.
પણ લેવા હોય એટલે
રાધેને ફોન લેવો છે અત્યારથી. હા હા ચલો બધે ફોન લેવો છો ખરે. રોયું રાજ્ય રોયું. તો મિત્રો રાધે રોવા મળ્યો અમારો આદરે. આવો આવો, મારું રાધે આવી ગયું મિત્રો અહીંયા રમવા માટે. ફોન લાઈટ તો બેટા, અરે પકડો, આ લાઈટ પકડો. રાધે રાધે જેવું હશે છે મિત્રો, કોમેન્ટ કરજો. આ આ હું બોલતો છે યાર, ખબર પડે? અમને તો નહીં ખબર પડતી, તમને ખબર પડે? શી ભાષા વાપરી યાર? લે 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 રાધે લઈ લો. તો મિત્રો અમે આવ્યા છીએ ઊંઝા બાઇકનો નંબર લેવા માટે. તો નંબર આવી ગયો આપણો બાઇકનો, ભાઈબંધના બાઇકનો, આપણો બાઇકનો નહીં. તો મિત્રો ભાઈબંધનો બાઇકનો નંબર આવ્યો છે નેવું છપ્પન. શું નંબર સારા?
તો મિત્રો નંબર આવ્યો છે નેવું છપ્પન, કોમેન્ટ કરજો કેવો બોલો. સારો નંબર ક્યાં નેવું છપ્પન તારા વીસ થાય, મેડી થાય, મેડી થાય. લેડો કાંટો આમ છે લેડો એ ભાઈ આમ જોવાના.
નેવું છપ્પન.
નેવું છપ્પન નંબર આવ્યો યાર, મસ્ત નંબર. તો ભાઈની ગાડી નંબર આવ્યો નેવું છપ્પન ભાઈબંધનો. અને અમે જઈએ છીએ મિત્રો કામ ઉપર. હવે જાય ભાઈ ઘરે. તો વાગી ગયા છે અગિયાર. લેડો મને મૂકી દો પેલા આઠ નંબર ગેટી કાઢ, બધા ઘેર ઉપડો. અને આબુ થોડો ગનમો. તો ઓલરેડી મિત્રો આપણે સવારે ગયા હતા ઊંઝા ભાઈબંધના બાઇકની ઉપર, કારણ કે આપણું બાઇક નતા લઈ ગયા, તેને નંબર પ્લેટ નાખવાથી નવા બાઇકની, તો નંબર પ્લેટ નાખવા માટે બાઇક લઈને ગયા હતા મિત્રો એનું. તો મિત્રો બપોર પછી કામ થઈ નહીં, આપણે આપણે ઘરે આવી ગયા છીએ ચાર વાગે. ચાર વાગ્યાના નીકળ્યા છીએ મિત્રો, પાંચ વાગવા છતાં હજુ ઘરે નથી પહોંચ્યા. ડાબી આવ્યા છે, રિક્ષાની મેળાયા. હવે મિત્રો ચાલતા થયા છે. બાઇક બાઇક વાળાને ફોન કર્યો છે, બાઇક લઈને આવ્યા નહીં આપણું. બોલો તો હું ચેણા આવા રેલવે ફાટક આવીશ આગળ. ચેણા આવા રે હું ખાલી તારા સિવાય એમ ને. તો મિત્રો ઘણી રાહ જોવડાવી પછી અમારો ભાઈબંધ આવ્યો બાઇક લઈને લેવા માટે. અડધો કલાક તો કમ્પ્લીટ ઉભા રહેશે, કદાચ હું હેડ્યો જ નહીં તો ઘેર આવીને ફેરથી કરજો. તો મિત્રો સવારે આપણે ગયા હતા પેલા ભાઈબંધની આપણા નંબર પ્લેટ નખાવો, તો નંબર પ્લેટનું કામ પતી ગયું. એનો નંબર આવ્યો છે છન્નું ના નેવું પાંસઠ નંબર. સારો નંબર ના કહેવાય, વેડી વેડી આવી કેવું બહુ વેડી આવી કે મારે વેડી થાય, મારે પોસઠ ત્રેસઠ વેડી થઈ. તો મિત્રો ઘરે જઈ થોડું કામ આપણે જોઈએ ઘરે ચોકન હા શું જીવતા રહેવું તો સાડે ત્રણસો રૂપિયા ટિકિટ નું પિક્ચર જોવા જાય ભાઈ. બોલો સાડી ત્રણસો રૂપિયાનો. એટલે આ કદાચ મોબાઈલમાં આવ્યું છે પિક્ચર નાખે ચાલુ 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 છે તો બેન બેન તો પિક્ચર જોતો નહીં, ગાન નીકળી ગયું. લાડ લડાવે તું તો તારા ઘરવાળાને ક્યાંથી ભાળે ધણીનું સુખ જોઈને ઘરની દિવાલે પણ કરા વાગશે. તો ઓલરેડી મિત્રો આપણે સવારે ગયા હતા ઊંઝા. ઊંઝા ગયા પછી આપણે એમનું કામ હતું પતાવીને મિત્રો આપણે ઘરે આવી ગયા છીએ સાંજે. મિત્રો આજે તો કામ ઉપર કંઈ કામ થયું નહીં એટલે ઘરે આવી ગયા છીએ પાછા ફટાફટ. તો મિત્રો આવે છે ખેતરમાં, ઘરે જઈને તરત ફટાફટ ખેતરમાં, કારણ કે સૌ આપણે વાવેલા છે ઘઉં, ઘઉંની અંદર થોડું પન્નેકનું કામ બાકી છે. તો ફટાફટ ભાઈનો ફોન આવ્યો કે થોડું કામ બાકી છે, ફટાફટ કરી આવજો કરી આવજો. એટલે ફટાફટ સીધા ઘેર ટાઈમ રોકાવાની, કારણ કે પાંચ વાગી છે, તો ઘરે આપણે રોકાણા નથી. તો મિત્રો આપણે આવ્યા છીએ ખેતરમાં, તમે દેખાય મિત્રો અહીંયા અંદર જીરું અને અજમો વાયેલો છે આપણો. ચલો મળીએ તમને થોડી વાર. તો મિત્રો અહીંયા તમને દેખાય છે ખેતર આપણું, અહીંયા અંદર મિત્રો વાવણી કરી છે, ઘઉં વાવ્યા છે. તો પાળી બાળી કમ્પ્લીટ થઈ ગઈ, પણ ખાલી આટલા આ પાળીથી મળીને આટલો ઢાળિયો બાકી છે કરવાનો. તો આપણે ઢાળિયો કરવા આવ્યા છીએ મિત્રો, કારણ કે ઘઉં ઉગી જાય પછી ઢાળિયો કરવાની કંઈ મજા આવે નહીં. જૂનો ઢાળિયો પણ મિત્રો પાણી વાળતા નથી, તે બધું નેદરમાં બહુ ઉગી ગયું.
એના કારણે નવો ઢાળિયો કરશું આજે આપણે. તો મિત્રો, અહીંયા ગોગા મહારાજ અને કંઈક સિકોતર માતાનું મંદિર છે. સામે દેખાય ભાઈ આપણા યુટ્યુબર છે. હા ને ભાઈ, એક યુટ્યુબર છે મારા, એમની ચેનલ છે સૂરજ સૂરજ સ્ટેટસ પોઈન્ટ અને એક સૂરજ બ્લોગ કરીને ચેનલ છે ભાઈની. સબસ્ક્રાઈબ કરજો. મારા ભત્રીજા રે, એ પણ ચેનલનું કામકાજ કરી. હા, મિત્રો, આપણે કામ ચાલુ કરીએ, મળીએ તેમને થોડી વાર. તો મિત્રો, એ આવ્યા છે આપણે કામકાજ કરવા માટે, કામ કરવું પડશે. તો પાવડો લઈ અને શું મિત્રો કંઈક થાય એવું તો છે, ચલો મળીએ. હેલો મિત્રો, આપણું ઓલરેડી કામ બધું જ પતી ગયું છે. તમે જોઈ શકો છો, મસ્ત ફર્સ્ટ ક્લાસ આપણે નેક બનાવી કાઢી. ખોફ સળે મિત્રો, આ તારના જ વળગ્યા હતા. અડધો પૂણો કલાક થયા બનાવતા બનાવતા, પણ કમ્પ્લીટ રેડી કરીને બે બોરનું ભેગું પાણી હોય તો ફાટાને એવું કરી નાખ્યું છે મિત્રો. હવે મિત્રો આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. વાગી ગયા છે છ છ વાગે, છ પાંચ અઠાને છ જ કહેવાય મિત્રો. તો આપણે મિત્રો આપણું હથિયાર ગભા કરી લીધું છે ને આપણે જઈએ છીએ ઘરે. તો આવી તો વળગી છે. ચલો, તો આગળ અમારા ભાઈ એક પાણી, મારા ભાઈ એક કામકાજ કરે છે આવું તમારે જેવું. તો પાણી બાણી પડ્યો પીને પછી નીકળીએ મિત્રો ઘરે. તો મિત્રો, આવો નજારો તમને સાંજેના સમય જ જોવા મળતો હોય છે. એટલો મસ્ત જોવા. હમ.